આપણે પહેલું નોરતું છે અને જુઓ થાળીમાં પણ કેવો મસ્ત શણગાર છે. જુઓ થાળીનો મસ્ત શણગાર છે. કાપડમાં કીડીઓ ચડી ગઈ, જુઓ તમે કેટલી બધી છે. જુઓ આપણે તો આ પાઇપ પકડીને ઊભા છે ઉપરનો, આમ એનો ક્લેપ પોરવે છે. જોઈ વો નીચેની પાઇપ રહીને સીધી ઉપર ચડાવશે. ઓ જો આમ કરીને ઉપર ચડવાનું, આમ લાગ્યા ઢીસણની પથારી ફરી જાય છે, એમને નથી ચડાતું કઈ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો સરસ મજાની ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. તો આજે છે પહેલું નોરતું, પણ આ વિડીયો જ્યારે આવશે ત્યારે થોડેક પહેલું બીજું તમારે જે માનું નોરતું હશે. અને મિત્રો અત્યારે અમારી ઇમરજન્સી એક કષ્ટભંજન સ્કૂલ છે અમારે તુરખા રોડે, ત્યાં આપણે એક ઓર્ડર આવી ગયો છે. તો જુઓ ફિલહાલ અત્યારે અમારે સંકેતભાઈ જો ટ્રેક્ટરના જે ગાડલા આપણે પહેલું નોરતું છે એટલે એની માટે જે ગાડલા જુએ છે તે આપણે લાવી નાખ્યા છે. અને બીજું અમારે જે કષ્ટભંજન સ્કૂલ માટે જે ગાળા જોઈએ છે તે અત્યારે મેં આ ટ્રેક્ટરમાં ભર્યા છે. જુઓ છે બધા, જો ટોટલ વીસ ગાળા નાખવાના છે. તો પાઇપો બધી ભરી છે અંદર અને અમારી ટીમમાં છે સંકેતભાઈ. તો ફિલહાલ હવે આપણે જવાનું છે ગાળા નાખવા. તો ઓકે, ચલો જવા દઈએ. બાય. મિત્રો પહોંચી ગયા કષ્ટભંજન સ્કૂલે. અહીંયા આપણે નાખવાના છે નવરાત્રીના ગાળા. ફિલહાલ કોઈ અહીંયા ગેટમેન કોઈ પગી બગી કોઈ છે નહીં. જો ઓલરેડી એક ગાળા નાખેલા છે, જુઓ તમે. હમ આપણે આમાં બીજા એડ કરવાના છે હવે, અને નાખવાના છે મંડપ સર્વિસના ગાળા. અને છે અહીંયા નવરાત્રી ઉત્સવ. ફાઇનલી મિત્રો ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. ઓકે, જો ઓલરેડી થર્ડ એક લાઈન બાકી છે. સો લાઈન દેખાય છે આખી ટોટલ આટલી લાઈન ઊભી છે. અહીંથી અમારે સંકેતભાઈ જો અત્યારે ફિટિંગ કરી રહ્યા છે અને આખું આ સ્ટ્રક્ચર આખું છે ઊભું કરવાનું છે અમારે. રેડી, ચાલો ફિલહાલ કરી દે ઊભું હવે. ચાલો કરી દે ઊભું હવે. તો વળી ચડાવી રહ્યા છે, જુઓ તમે. ઓ માથે ન ઠોકે સારું છે નહીં સંકેતભાઈ, માથે ન ઠોકતા. આપણે તો આ પાઇપ પકડીને ઊભા છે ઉપરનો, સામેનો ક્લેપ પોરવે છે. જોઈ વો નીચેની પાઇપ રહીને સીધી ઉપર ચડાવશે. આમે ખોડે મૂકી દીધી છે. ઓ ઓ ઓ રેડી રેડી રેડી. ફાઇનલી ગાળાનું પિંજરું ઊભું કરી દીધું, શુદ્ધ ભાષામાં સ્ટ્રક્ચર જુઓ તમે છે. એટલું એડ કરવાનું છે અને આ ઓલરેડી ઊભું હતું, અને એટલામાં આ જે ભાગ દેખાય એટલામાં બધા એડ કરવાનું છે. અને આપણે મારવાના છે હવે આપણા કાપડ. હવે રેડી, આમ જો આમાં કાપડમાં કીડીઓ ચડી ગઈ, જુઓ તમે કેટલી બધી છે. જુઓ અહીંયા સંકેત હમણાં રોટલા ખાતો હતો આમાં, નહીં તો રોટલા ખાતો હતો આમાં.
હા.
ચાલો હવે આપણે કાપડ મારી દઈએ હવે. Okay done. તો મિત્રો ફૂલ તડકો છે અને વાત જવા દો એટલી ગરમી છે. જુઓ તમે સુરત દાદા કેટલા તાપ ફેંકે. જુઓ, મારે તો જોવાતું નથી બાપ, આંખમાં આંખમાં અંધારા આવી ગયા. તો ફિલહાલ જો અત્યારે તો અમારે કાપડ લાગી રહ્યા. જો સ્ટ્રક્ચર આખું કરી દીધું ઓલરેડી. સામેનું જો સ્ટ્રક્ચર આ બધું ઊભું હતું, બરાબર, હળદરવાળા ભાઈનું છે. તો આ બધું ઓલરેડી ઊભું હતું, એમને અત્યારે ટાઈમ નહોતો એટલે આપણે ઓર્ડર હાથમાં લીધો છે અને આપણે આ ફિટિંગ કરવાનું છે અડધું, પ્લસ બીજા પંદર ગાળા વધાર્યા છે. જુઓ સંકેતભાઈ જો અહીંયા ચાલી રહ્યા છે. અંદરનું ગુબો આપણું આ કાપડ જુઓ, અને મસ્ત બહુ મસ્ત ડિઝાઇન, ચૌદ બાય ચૌદનું સ્ટ્રક્ચર છે. જો સંકેતભાઈ જો એની ઉપર બેઠા છે. જો વાહ શંકુભાઈ વાહ. હવે કિંકોર હાલવાનું શંકુ તારે? હા હા પપ્પાએ જો અહીંથી ને આમ આમ કાપડ અંબાઈ દીધું ચીપીએથી. જો આવડો ચીપીઓ છે એમના હાથમાં આવડો એડી મારે ગાડું આ ગાબુ હાલે છે હવે. સંકીભાઈ છે ને જમીન ઉપર હાલતો એમ હાલે છો. વાહ શંકુ વાહ. પોકી ગયો. આમ હેલો કરતો હતા, આમ હેલો.
એલા ચાલુ ઓલે ન થાય, હેલો મારું થઈ જાય.
વો પાછળ જો મસ્ત ને ઓલી પણ ગુફા કેવું કરીને જેવું થઈ ગયું. જો બે બાજુ પડદા છે મસ્ત અને સામે માતાજીની સ્થાપના છે. સીધી જો ટ્રેક્ટરને વટીને. ચાલો ફિલહાલ કામે લાગી જઈએ હવે. એડી ઉડે નાખા બધા. હા વાહ. હવે આપણે સંકેતભાઈ ઘડીક રેસ્ટ લીધો, આપણે હવે ઘોડી લઈને આવી જઈએ ફિલહાલ કામે. હવે તડકો જ એટલો હોય ને વાત જવાય. સાયા નથી ઉપરાનું, સાયા સાયા ઊભો રહે બોલો. અહીંથી આપણે કાપડ મારવાના છે. સંકેતભાઈ પાઇપ ઉપર હાલે, કારણ કે બહુ વજન વાળો છે ને એટલે, અને હું હાવ હલકો સમજ્યા, એટલે આપણે થોડુંક છે ને અહીંથી આમ રેડી. ઓ રેડી લ્યો. બીજું કાપડ આપી દીજો સંકેતભાઈ. વાહ.
અને હજી તો અડધું બાકી છે, ઉપર જો ખાલો બાકી છે છે. હવે જો આપણે આપણે ગોળી લઈ લીધી. હવે હવે જો અહીંયા ફિટિંગ કરવાનું છે, આપણે ફિલહાલ કરી લઈએ. હવે ઓ જો આમ કરીને ઉપર ચડવાનું, આમ લાગે ઢીસણની પથારી ફરી જાય છે, એમને નથી ચડાતું. તમને દોઢસો માંગી તો તમને ઘા વાગે છે. દોઢસોમાં ભાઈ અમારે કેટલી ફીણ વળે છે ખબર છે? અત્યારે જે ફોન પકડીને ઊભો ને એ સાડી ત્રણસોનો દાડિયો સીવડે. શું કરી લેવું, પંદરસોનું કામ થાય, સાડી ત્રણસો તમારે આમ દેવાનું. ચાલો મોડું થાય છે, પછી આપણે ફટાકડી લઈને નીકળી પડીએ. ફાઇનલી ડન થવા આવ્યું છે હવે. ઓકે, તો ફાઇનલી મિત્રો બધું વર્ક થઈ ગયું છે ડન. અને અહીંયા સામે મસ્ત મજાનું માંડવી બનાવી છે માતાજીની, જુઓ તમે. વાહ, જય માતાજી. જો અહીંયા માંડવી ગરબો મૂક્યો છે, જુઓ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. આપણે પહેલું નોરતું છે અને જો થાળીમાં પણ કેવો મસ્ત શણગાર છે, જુઓ થાળીનો મસ્ત શણગાર છે, જુઓ. અને આ પણ જુઓ, આ શાયદ વાયટુનું વીણું એવું લાગે છે, રોટલીનું ને એનું. વાહ, અને આ ગરબો છે, જય અંબેમાં. વાહ, નાનું એવડું સ્ટ્રક્ચર બનાવ્યું છે મસ્ત મજાનું. તો બહુ જ મજા મજા આવી મિત્રો કષ્ટભંજન સ્કૂલમાં આપણે કામ કરવાની. ફિલહાલ જુઓ તમે. તો મિત્રો ડેકોરેશન ઓકે થઈ ગયું છે. આપણે જઈએ છીએ કષ્ટભંજન સ્કૂલમાંથી બહાર. હવે જો આપણો નજારો સામે કષ્ટભંજન સ્કૂલની બસ. ગેટમેન ગેટ ખોલે છે હવે. જો ગેટમેને ગેટ ખોલો, ગેટમેન પગાર નહીં મળે.
बड़ा हरामी हो बेटा।
ચાલો બાય બાય. ઓર્ડર ડન કરીને આપણે નીકળી ગયા છીએ આપણા ઘર તરફ. આપણે ને આપણો મિની થાર છે આપણી. જો ફિલહાલ આપણે જવાનું છે આપણા ઘરે. ડેકોરેશન કમ્પ્લીટ જોવું હવે.
આવી ગયો આપણા ગામનું ડેકોરેશન જો. હા, સરસ મજાનું. આ મોટો વાઘ છે જો. વો સામેથી એન્ટ્રી થવાનો ગેટ, બધું ફિટિંગ થઈ ગયું ઓકે. અને સામે છે આપણે એટલે હાલે કમાભાઈ મળી ગયા જો. જય અંબે, જય અંબે, જય અંબે. આમ આવી ગયો આપણે માંડવીનો નજારો, સરસ લાગી રહ્યો. આજે છે પહેલું નોરતું અને આપણે ખાવા નાખીને આવતા રહ્યા છે. આપણે જઈએ છીએ આપણા ઘર તરફ. રેડી? તો આપણે મળીશું હવે નવા બ્લોગ સાથે. હા.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।